હે? અરે વાંધો નહીં, તમારી છત્રી તો છે જ ને. કોણે? મેં? શું નામ તમારું?
પરિમલ ઇન્દુભાઈ પટેલ.
પરિમલભાઈ, શું કહેશો?
હવે સવારે છ વાગે મંદિર દર્શન કરીને આવતા હતા, સિવિલે ચા પીવા ઊભા રહ્યા તો આ જે ગાડી છે એ ગાડીમાં ચાર શખ્સ ઉતરીને ગાય ભરી છે. અમે એમની પાછળ ગયા પણ ગાડી સ્પીડમાં હતી અને ઊભા રહ્યા નથી, એટલે અમને નંબર બી ખબર નથી કે શું નંબર હતો. બોલો બીજું.
કઈ બાજુ જતા રહ્યા?
એ કિડનીનો ઢાળ ચડીને વાણિયાવાડ સર્કલ બાજુ ગયા. સફેદ કલરની ગાડી હતી ને ચાર જણા હતા. ગાયને લે ખા એમ કરીને પકડી અને સીધી ઉચકીને અંદર નાખી અને પેલો માણસ અંદર જોડે સાથે જતો રહ્યો અને આગળ બે જણ બેસી ગયા ગાડી. બરાબર.
શું નામ તમારું?
ચરણભાઈ રબારી.
શું બીના માટે?
સવારમાં અમે જે ગાડી ઘર આગળ ઊભા હતા, જોતા હતા અને જે સવારની પબ્લિક મોર્નિંગ વોકમાં નીકળે ને તો એમને તેથી બૂમ પાડી કે જાઓ જાઓ, તો અહીંયા આગળ ગાડીએ વાછડું નાખ્યું. તો અમે સીધી સિવિલના ગેટ આગળ આવી અને ત્યાં આગળ પેલા કેમ ડ્રાય ક્લીનના કેમેરા ચેક કરાયા તો એની અંદર આ રીચ ગાડી હતી, એમાંથી ચાર જણા ઉતર્યા અને સીધું વાછડું પકડી અને અંદર પાછળથી બારણું ખોલી અંદર નાખીને ઈજા પૂરો પૂરતાથી એ લોકો બૂમાબૂમ કરી પબ્લિકે, એ લોકો બંધ કરીને સીધું ઉપર બેસી અને સીધી ગાડી કિડની હોસ્પિટલ બાજુ વાણિયાવાડ રહી. પબ્લિક બહુ નાટી પણ લોકો ગાડી મારી મૂકી જતા રહ્યા. એટલે સાહેબ વારે ઘડીએ પહેલાં બી એક બનાવ આવો બનેલો છે અહીંયા. અહીંયા આગળ અમારા ઘર આગળથી થાંભલીથી દોરડું કાપી અને તારે બી આ રીતે ગાડી, તારે ઇનોવા ગાડી હતી, હા, તારે તારે બી અમે આ જ કેમેરા ચેક કરાયેલા ઇનોવા ગાડી, એ બી ટાઈમ આ જતો સવારના છ વાગ્યાનો. તારે બી એ પહેલાં બી આ કર્યું, તારે બી અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી, તારે બી અમે અરજી આપેલી, પણ કશું થયું નહીં. વારે ઘડીએ કરીએ સાહેબ. આ
કેટલા સમય પહેલા?
એ લગભગ એ દોઢ દોઢ વર્ષ પહેલાંની વાત કરું છું. હા, એ ઘડી હા હા એ તારે બી અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજ બનાવી ત્યારે ઇનોવા ગાડી હતી, આ ફેર આ ગાડી.
બીજી વખત ચોરી ગયા?
એટલે વારે ઘડીથી આ લોકો આવી આવી અને અમારા ઘર આગળથી આ વાછરડાઓ નાખી જાય છે, કોઈ નિકાલ નહીં આવતો.
આનો નિકાલ નહીં આવતો. કોઈ નિકાલ નહીં.
એટલે તમે એને પૂરેપૂરી એ થાય.
કયું?